આદિપુરની સાતવાડી વિસ્તારમાં ગણેશ ઉત્સવ અને શ્રી ગણેશ ભગવાન મંદિર જીર્ણોદ્ધાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગણેશ ઉત્સવની શરૂઆત થઈ ગઈ છે અને આજે ગણેશ ચતુર્થીના અવસર પર દેશભરમાં બાપાનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આ સાથે દર વર્ષની જેમ આ વખતે પણ શ્રી ગણેશ ગ્રુપ મંદિર સાતવાડી પરિવારે સાતવાડીના રાજાનું સ્વાગત કર્યું છે. આ સાથે જ સાતવાડીમાં શ્રી ગણેશ ભગવાન મંદિર જીર્ણોદ્ધાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન પણ કરાયું હતું, જેમાં શોભાયાત્રા, મહાપ્રસાદ, મહાઆરતીનું આયોજન તથા રાત્રિના સમયે દાંડિયા રાસનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર જનતા ગણેશ ઉત્સવ અને મંદિર જીર્ણોદ્ધાર પર બાપાની ભક્તિમાં ડૂબેલા જોવા મળ્યા હતા. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા શ્રી ગણેશ ગ્રુપ મંદિર સાતવાડી આદિપુરના ટ્રસ્ટીઓ અને સેવાધારીઓ જહેમત ઉઠાવી રહ્યા છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
ગણપતિ બાપા મોરયા. સૌ ધર્મપ્રેમીઓને ગણેશ ચતુર્થીની શુભેચ્છાઓ. હું મનોજ મૂલચંદાની, વોર્ડ નંબર 10 નગરસેવક, આપ સૌને શુભેચ્છા પાઠવું છું. આપ જોઈ રહ્યા છો, સાતવાડીમાં આ વખતે બે પ્રસંગ ઉજવી રહ્યા છે. એક નવો ગણપતિનો મંદિર બનાવ્યો છે સાતવાડીમાં, એની પ્રાણ પ્રતિષ્ઠા છે. બીજો આપણે 5 દી માટે આજે ગણપતિની સ્થાપના કરી છે. પાંચે પાંચ દિવસ અમે સવાર સાંજ ધૂમધામથી ઉજવશું. રાતના ગરબા, રાસ, ગેમ બધું આપણે આયોજન કરેલા છે અને જમણવારની આયોજન કરેલો છે. પાંચે પાંચ દિવસ ધૂમધામથી ઉજવશું અને પાંચમે દિવસ અમે અહીંયાથી જુલુસ રીતે ગણપતિ બાપાને વિદાય આપશું. આદિપુરમાં પરિક્રમા કરી અને આનો વિસર્જન કરશું. જય ગણપતિ.